નમસ્કાર, હું છું નિશિત રાજ્યગુરુ અને ચિંતા ન કરો, તમે થંબનેલ જે વાંચીને વિડીયોમાં પહોંચ્યા છો બરોબર જગ્યાએ પહોંચ્યા છો. હવે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ તમારી અને મારી જેમ ગુજરાત તકના ફેન બની ગયા છે. એની પાછળનું કારણ છે ગુજરાત તકના એક વિડીયોને વડાપ્રધાને આજે ટ્વીટ કર્યો છે. આ વિડીયો છે સીજેઆઈ એટલે કે Chief Justice of India D Y Chandrachud સરનો. આ વિડીયોમાં શું છે એ હું આપને ટૂંકમાં જણાવી દઉં તો સીજેઆઈ ગુજરાતના મહેમાન બન્યા હતા. તેમણે દ્વારકા સોમનાથની તો મુલાકાત લીધી, સાથોસાથ રંગીલા રાજકોટ પણ પહોંચ્યા. ડિસ્ટ્રિક્ટ કોર્ટના એક બિલ્ડિંગનું લોકાર્પણ રાજકોટમાં કરવાનું હતું અને લોકાર્પણ સમયે જ્યારે સીજેઆઈ મંચ પર પહોંચ્યા તો સૌ કોઈ ચોંકી ગયા, કારણ કે સીજેઆઈ ભાષણની શરૂઆત જ નહીં, ઘણું ખરું ભાષણ ગુજરાતીમાં જ આપ્યું. રમૂજ રમૂજમાં સીજેઆઈ એવું પણ કહ્યું કે મેં સાંભળ્યું છે કે રાજકોટ ઓફિશિયલી એકથી ચાર બંધ રહે છે. હાજર સૌ કોઈ તાળીઓના ગડગડાટથી સીજેઆઈના ગુજરાતી ભાષણના પ્રયાસને વધાવી લીધો. આ વિડીયો ગુજરાત તકે પોતાના ઓફિશિયલ યુટ્યુબ પેજ પર અપલોડ કર્યો અને વડાપ્રધાન સુધી આ માહિતી પહોંચી. વડાપ્રધાને આજે ગુજરાત તકના એ વિડીયોને સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો અને સીજેઆઈની પ્રશંસા પણ કરી. વડાપ્રધાને કહ્યું કે દેશની સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ એટલે કે સીજેઆઈ રાજકોટને સારી રીતે જાણી ગયા છે. તેમનો ગુજરાતી બોલવાનો અને ગુજરાતી ગુજરાતીઓને ઓળખવાનો આ પ્રયાસ સરાહનીય છે. મિત્રો, કોઈ પણ સમાચાર પત્ર માટે એ ગર્વની વાત હોય જ્યારે તેમના કોઈ સમાચારને, તેમના કોઈ પ્રયાસને વડાપ્રધાન તેમની નોંધ લે. આ ગર્વની ક્ષણ ન માત્ર અમારી માટે પરંતુ અમારા એ તમામ લાખો દર્શકો માટે પણ છે. આ ઘટના સાબિત કરે છે કે ડિજિટલ દુનિયામાં વિશ્વસનીયતાની વાત હોય, ઝડપી સમાચારની વાત હોય તો વડાપ્રધાનની પણ પસંદ ગુજરાત તક છે. માત્ર એટલું જ નહીં, રાજ્યની રિજનલ ચેનલ્સ કહો કે કેટલાક ડિજિટલ માધ્યમો કહો, તેમણે પણ ગુજરાત તકના આ વિડીયોની અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ટ્વીટની નોંધ લીધી. આ ગર્વની ક્ષણ આપણા સૌ માટે છે અને એવા સમયે જ્યારે આપણો પરિવાર એટલે કે ગુજરાત તકનો પરિવાર હવે દસ લાખ સભ્યોનો થવા જઈ રહ્યો છે, તો વડાપ્રધાન તો ગુજરાત તકના જબરા ફેન થઈ ગયા છે. જો તમે બાકી હોવ તો ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે જ્યારે સમાચારની વાત હોય, જ્યારે ડિજિટલ દુનિયામાં વિશ્વસનીયતા અને સચોટ માહિતીની વાત હોય, ત્યારે જો વડાપ્રધાનની પહેલી પસંદ ગુજરાત તક હોય તો તમારી કેમ નહીં? તો જરૂરથી ગુજરાત તક ફોલો કરી લેજો અને આપ સૌને આ ક્ષણના અભિનંદન છે. અને ગણતરીના દિવસોમાં જ આપણો આ પરિવાર દસ લાખ સભ્યોનો થવા જઈ રહ્યો છે, એમની માટે પણ આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.